Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સરસ મજાનો માંડવી પાક બનાવીશું. તો આ માંડવી પાક આપણે સિંગ શેકી અને ફોતરા ઉતારીને રાખ્યા હોય તો 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો સહેલી રીતથી માંડવી પાકની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અત્યારે છે ને શ્રાવણ મહિનામાં આપણે વ્રત ને ઉપવાસ ને બધું કરતા હોય છે, તો આપણે ઘરે પરફેક્ટ માપ સાથે સરસ મજાનો સિંગદાણાનો એટલે કે માંડવી પાક બનાવીશું. તો એના માટે છે ને પરફેક્ટ માપ બતાવું. તો આ 500 ગ્રામ મેં માંડવીના દાણા લીધા છે, તેની સામે ખાંડ મેં 400 ગ્રામ લીધી છે. તો આ પરફેક્ટ માપ સાથે આપણે સરસ મજાનો માંડવી પાક બનાવીએ. તો માંડવી પાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પેનમાં એડ કરી દઈશું અને આના છે ને આપણે ફોતરા ઉતારવાના છે, તો શેકી લેશું ધીમી આંચ ઉપર. મેં છે ને ગેસ ચાલુ કરી દીધો છે અને ધીમી આંચ ઉપર શેકશું એટલે બ્લેક ન થાય. આપણે છે ને સિંગના દાણા છે ને શેકતા 10 મિનિટ થઈ, તો સાવ સ્લો રાખવાનો ગેસ અને ધીમો રાખવાનો અને ધીમી આંચ ઉપર જ આપણે શેકવાના. તો ઉપરનું છે ને પડ જો આસાનીથી નીકળી જાય છે. આ ગરમ સિંગને છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ સિંગને છે ને આપણે થોડી વાર ઠંડી થવા દઈશું. આપણે દાણા ઠંડા થયા ને પછી આ રીતે ચોરી અને આપણે ફોતરા ઉતારી નાખ્યા છે. એ ઉપરના જે ફોતરા રહ્યા ને હટાવવા માટે આપણે આ ઝારો લેશું અને આ રીતે કરશું ને એટલે આસાનીથી નીકળી જશે. પછી છે ને એક બાઉલમાં લેતા જશું આપણે. આપણે બધી સિંગને છે ને ચોખ્ખી કરી નાખી છે. તો આ સિંગને છે ને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને છે ને પલ્સ મોડ ઉપર ફેરવતા ફેરવતા આપણે સરસ મજાની એકદમ ઝીણી પાવડર કરશું. આપણે જો મિક્સરમાં એકદમ ઝીણો પાવડર કરી નાખ્યો છે. હવે છે ને આપણે સિંગ પાક બનાવશું. આપણે સિંગના છે ને ફોતરા ઉતારી ચોખ્ખી કરી અને પછી મિક્સર જારમાં આપણે પીસી લીધો છે, એનો પાવડર બનાવી લીધો છે. હવે આપણે માંડવી પાક બનાવવાનો છે. તો આપણે ખાંડ જે લીધી છે ને એ એક પેનમાં એડ કરશું. આપણે જેટલી ખાંડ લીધી છે ને એનું અડધું આપણે પાણી લેશું અને આની આપણે ચાસણી બનાવીશું.
આપણી છે ને બધી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે અને આપણે એક તારની ચાસણી બનાવવાની છે. આપણે છે ને એક તારની ચાસણી ચેક કરવા માટે એક પ્લેટ લીધી છે અને એમાં આપણે 2-3 ટીપા એડ કરશું ચાસણીના અને ગેસની આંચ અત્યારે ધીમી જ રાખશું અને 2 મિનિટ આપણે ઠંડુ થાય ને પછી આપણે ચાસણી ચેક કરશું. હવે છે ને આપણે ચાસણી ચેક કરી લઈએ. જો પ્રોપર એક તારની બને છે. હવે છે ને આ માંડવીનો ભૂકો છે ને એને આપણે એડ કરી દઈએ અંદર. બધું છે ને આપણે મિક્સ કરી લઈશું, ચાસણી અને માંડવીનો ભૂકો. આપણે છે ને માંડવીનો ભૂકો અંદર એડ કર્યો છે તો 1 મિનિટ સુધી આપણે ચડાવવા દઈશું. આપણે છે ને 1 ચમચી આપણે ઘી એડ કરશું અંદર શાઇનિંગ આપવા માટે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું અને 2 મિનિટ આપણે જ્યારે થાળીને ગ્રીસ કરશું ને ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. સિંગ પાક પાથરવા માટે મેં એક થાળી લીધી છે અને એમાં છે ને આપણે થોડું ઘી એડ કરી અને બધે છે ને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું ઘીને. આપણે ગ્રીસ કરેલી થાળીમાં માંડવી પાક એડ કરી દઈ. અત્યારે છે ને ગરમ છે ને ત્યાં જ આપણે થોડા પિસ્તા એડ કરશું. આ માંડવી પાકને આપણે 1 કલાક ઠંડો કરવા માટે રાખી દઈશું. આપણો માંડવી પાક છે ને એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો આપણે છે ને એનું કટિંગ કરી લઈએ.
આપણે એકદમ સરસ કટિંગ કરી લીધું છે. હવે છે ને એક પીસ આપણે ખોલી લઈએ બારે. તો એકદમ સરસ આપણો માંડવી પાક તૈયાર છે. આપણો છે ને એકદમ ટેસ્ટી અને વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવો માંડવી પાક તૈયાર છે. તો એકદમ સોફ્ટ બન્યો છે. જો મારા માંડવી પાકની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ માંડવી પાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.